સોમનાથ સ્વાભિમાન પર્વમાં અજેય ભારતીય સાંસ્કૃતિક મૂલ્યોનો પ્રચંડ જયઘોષ કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. પ્રભાસની ધરા પર ભવ્ય શૌર્યયાત્રા અને મહાપૂજા દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાંસ્કૃતિક પુનરુત્થાનનો નવો અધ્યાય આલેખ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાછલા 1000 વર્ષ આગામી દશકો સુધી ભારતનું ભવિષ્ય ઘડવાની શીખ આપે છે. સોમનાથનો ઇતિહાસ વિનાશ અને પરાજયનો ઇતિહાસ નથી, પરંતુ વિજય અને પુનર્નિર્માણનો ઇતિહાસ છે. સર્જનનો માર્ગ લાંબો હોય છે, પણ ચિરકાલીન હોય છે. સોમનાથ સ્વાભિમાન પર્વ માત્ર ભૂતકાળના ગૌરવનો ઉત્સવ નહીં, પરંતુ તીર્થ પરંપરાને ભવિષ્ય માટે જીવંત રાખવાનો અવસર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સાંસ્કૃતિક રાષ્ટ્રવાદનો ભાવ વધુ મજબૂત કરવાના ગૌરવગાનનો અવસર શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણને આપ્યો. વડાપ્રધાનની પ્રેરણાથી ઉજવાઈ રહેલું આ સોમનાથ સ્વાભિમાન પર્વ આસ્થા, આત્મસન્માન અને અડગ સંકલ્પને નવી ઊંચાઈએ લઈ જશે. ભગવાન શ્રી સોમનાથનું ભવ્ય મંદિર માત્ર ઈંટ પથ્થર નહીં, પરંતુ સરદાર સાહેબની સંકલ્પ શક્તિનું પ્રતીક છે. વીર હમીરજી ગોહિલ, ચોલાદેવી, વેગડા ભીલ જેવા શૂરવીરોએ આપેલા બલિદાન ચિરસ્મરણીય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અરબી સમુદ્ર કિનારે બિરાજમાન ભગવાન સોમનાથ મંદિર પર વિધર્મી આક્રાંતાઓ થયેલા હુમલાને 1000 વર્ષ અનુસંધાને યોજાયેલા સોમનાથ સ્વાભિમાન પર્વમાં સહભાગી થઈ અજેય ભારતીય સંસ્કૃતિ મૂલ્યોનો જયઘોષ કર્યો હતો. સર્જનનો લાંબો સમય છે પણ ચિરકાલીન હોય છે એમ કહી વડાપ્રધાને જણાવ્યું હતું કે સોમનાથ સ્વાભિમાન પર્વ વિનાશના સ્મરણ માટે નહીં, પરંતુ હજારો વર્ષની અડગ યાત્રા અને પુનર્નિર્માણની પરંપરાનો ઉત્સવ છે. સોમનાથ મંદિર પર ગઝનવીથી લઈને ઔરંગઝેબ સુધી અનેક આક્રમણકારોએ હુમલો કર્યા. વડાપ્રધાને આઝાદી બાદના સમયગાળાનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે સોમનાથના પુનર્નિર્માણ માટે સરદાર વલ્લભભાઈ પટેલે લીધેલો સંકલ્પ રાષ્ટ્રીય સ્વાભિમાનનું પ્રતીક હતો. વડાપ્રધાને જણાવ્યું કે ભારત માટે આગામી 1000 વર્ષ તેમનું વિરાટ સ્વપ્ન તેમણે દેશ સમક્ષ મૂક્યું છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે સ્વના ઉત્કર્ષ માટે કાર્યરત એવા વિશ્વ આખાઈના પ્રયાસો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સોમનાથ દાદાના રક્ષણ માટે સમર્પિત શૂરવીરોને શહાદતને આ સ્વાભિમાન પર્વની માધ્યમથી યાદ કરી છે. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, ઉર્જા રાજ્યમંત્રી શ્રી કૌશિક વેકરિયા, સાંસદ શ્રી રાજેશ ચુડાસમા સહિત આસપાસના જિલ્લાના સાંસદશ્રીઓ તથા ધારાસભ્યશ્રીઓ, અગ્રણીઓ, સાધુ મહાત્માઓ અને શિવભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રકાશભાઈ કારાણી, વેરાવળ.